બંગાળની ખાડીને અરબ સાગરના તટીય વિસ્તારના ભારત દેશના અનેક રાજ્યોમાં મોટા પલટાવ આવવાને લઈને પણ આવનારી 24 કલાકની અંદર કરવામાં આવી છે નવી આગાહી. દેશના અનેક ભાગોમાં ઘોર અંધકારની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે ગાજવીજ અને બરફ વર્ષાની સાથે માવઠાનું સંકટ અનેક વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી ચૂક્યા છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાના કારણે 12 ડિગ્રીથી 17 ડિગ્રી, 18 ડિગ્રીને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે હળવા માવઠાની નવી આગાહી ગુજરાતમાં માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તીવ્રથી લઈને ભયંકર ભેજવાળા પવનો ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથેને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠેર ઠેર પંથકોમાં અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને ઘોર અંધકારના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 3 દિવસોમાં રીતસરનું પવનનું મોજું ફરી વળતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીની પ્રમાણની અંદર વધારા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાતમાં તેજ બનતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના હેડાવાળા વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી ચૂક્યા છે.